પાટણ નગરપાલિકા દ્વારા કતલખાના સીલ કરવાની નોટિસ મામલે કુરેશી જમાત આક્રમક, કલેક્ટરને કરી રજૂઆત. પાટણ નગરપાલિકા દ્વારા માંસ મટનનો ધંધો કરતા વેપારીઓને આગામી 31 ડિસેમ્બર સુધીમાં દુકાનો અને કતલખાના સીલ કરવાની અપાયેલી નોટિસના વિરોધમાં આજે કુરેશી જમાતના અગ્રણીઓ અને વેપારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. લઘુમતી સમાજના અગ્રણી કાસામલીભાઈએ નગરપાલિકા પર હેરાનગતિનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ હાઈકોર્ટના દ્વાર ખટખટાવશે. કાસમઅલીભાઈએ જણાવ્યું કે 22/12/2025ના રોજ નગરપાલિકાએ નોટિસ પાઠવી ગેરકાયદેસર કતલખાના બંધ કરવા જણાવ્યું છે. સ્લોટરહાઉસ બનાવવા માટે માત્ર એક મહિનાનો સમય અપાયો છે, જે અત્યંત ઓછો છે. કાસમ અલીના જણાવ્યા અનુસાર સ્લોટરહાઉસ બનાવવાની પ્રાથમિક જવાબદારી નગરપાલિકાની છે, તેમ છતાં વેપારીઓ પોતે સ્લોટરહાઉસ બનાવવા તૈયાર છે, પરંતુ તંત્ર દ્વારા જગ્યા કે જરૂરી એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપવામાં આવતી નથી. તો 2023ના હાઈકોર્ટના ચુકાદા મુજબ રિટેલ વેપારીઓને લાયસન્સ આપવાના હોય છે. વેપારીઓએ લાયસન્સ માટે ફૂડ એન્ડ સેફ્ટી અને નગરપાલિકામાં એનઓસી માટે અરજીઓ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો 31 તારીખે દુકાનો સીલ કરવામાં આવશે તો કુરેશી જમાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે. વેપારીઓએ સ્પષ્ટ કર્યું હતું કે તેઓ કાયદો હાથમાં નહીં લે, પરંતુ જો તંત્ર અન્યાય કરશે તો કાયદાકીય લડત આપશે. વેપારીઓએ કલેક્ટરને વિનંતી કરી છે કે તેઓ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે મધ્યસ્થી કરી વેપારીઓને વધુ સમય અપાવે. વેપારીઓનું કહેવું છે કે લાયસન્સ અને એનઓસી આપવાની સત્તા હોવા છતાં નગરપાલિકા જાણી જોઈને પ્રશ્નો ગૂંચવી રહી છે, જેના કારણે નાના વેપારીઓના રોજગાર પર સંકટ આવ્યું છે.
મુદ્દો એ હતો કે તારીખ 22/12/2025ના રોજ એક નોટિસ કુરેશ જમાતને, એમના કુરેશ જમાતના જે માંસ મટનનો ધંધો કરતા વેપારીઓને તમામને એક નોટિસ પાઠવવામાં આવી છે. એ નોટિસની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે તમારા ગેરકાયદેસર જે ચાલતા કતલખાનાઓ છે તે બંધ કરવામાં આવે, તો તમારું સ્લોટર હાઉસ તમે અત્યાર સુધી બનાવ્યું નથી તો એ તમારે બનાવવું. એટલે તમે અમને મિટિંગ કરી હતી, મિટિંગમાં એવું તમે મૌખિક રીતે વાત કરેલી, એ વાત આગળ વધી નથી. તો એ વાતને પણ એકાદ મહિનાનો સમય થયો છે. આ એક મહિનાનો સમય સ્લોટર હાઉસ બનાવવા માટે બહુ ઓછો છે. સ્લોટર હાઉસની કાયદેસરની માંગણી અમે ત્યારની પણ કરેલી છે. ખરેખર આ ફરજ નગરપાલિકામાં આવે છે કે નાના વેપારીઓ તેમની અનુકૂળતા અને કાયદેસર રીતે ધંધો કરી શકે તે માટે સ્લોટર હાઉસ તો નગરપાલિકાએ બનાવવાનું છે. તો એની જગ્યાએ નગરપાલિકા અમને સ્લોટર હાઉસ બનાવવા માટેની ફરજ પાડી રહી છે. તે છતાં પણ અમે સમાજનો એકઠા કરીને સ્લોટર હાઉસ બનાવવા માટે સંમત છીએ, તૈયાર છીએ, પણ એના માટેની જગ્યા, એના માટેની એનઓસી કે અમારા લાયસન્સો માટેની એનઓસી પણ અમને આપવામાં આવતી નથી. યેનકેન પ્રકારે અમને કાયદાની આડમાં અમને હેરાન કરવામાં આવે છે. તે કાયદેસર ખરેખર ખોટું છે. 2023નો જે હાઈકોર્ટનો ચુકાદો છે એ પણ બહુ સ્પષ્ટ છે કે જે લોકો રિટેલમાં ધંધા કરતા હોય એટલે એ તમામને લાયસન્સો આપવા, જેમની માંગણીઓ એમના બધાને એ કાયદા મુજબ, એ હુકમ મુજબ લાયસન્સ આપવા, પણ નગરપાલિકા આજ દિન સુધી આ બાબતે કશું વિચારતી નથી. અમારી અનેક અરજીઓ ફૂડ એન્ડ સેફ્ટીમાં પણ પડેલી છે, નગરપાલિકામાં પણ પડી છે અને એ અમારી અરજીઓ આગળ ચાલતી નથી. એના ઉપરથી અમને ધમકાવીને, બીવડાવીને, ધંધા રોજગાર બંધ કરાવવાની ધમકી આપીને અમને જે રીતે પરેશાન કરવામાં આવે છે તે ખોટું છે. 31 તારીખે જો આ બધું સીલ કરવામાં આવશે તો એ પહેલાં અમે હાઈકોર્ટમાં જઈશું, પિટિશન દાખલ કરી અમે દાદ માગીશું. આજે અમે કલેક્ટર સાહેબ પાસે માંગણી કરી છે કે આપ સાહેબ મધ્યસ્થી કરો અને મધ્યસ્થી કરીને અમને સમય વધુ અપાવો પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર પાસેથી. જો અમને સમય વધુ મળશે તો સાહેબનો ખૂબ ખૂબ આભાર રહેશે અને નહીં મળે તો અમે હાઈકોર્ટમાં તેની અપીલ દાખલ કરીશું.
તમે
જે છૂટક વેપાર કરવાના લાયસન્સ અમે માગેલા જ છે એમની પાસે. સ્લોટર હાઉસની વાત તો હવે આવી છે, પણ લાયસન્સ આપવાની પણ સત્તા છે એમને, તો એ પણ આપતા નથી. પ્રશ્ન અહીંયા આગળ ગૂંચવાયો છે કે એનઓસી જ નથી આપતા, દુકાનો બધા પાસે છે. અને આ જે પ્રશ્ન ઊભો છે એક નાની બાબતમાં કાયદાકીય રીતે એ લોકો કામ કરશે તો અમે એનો સાથ સહકાર આપીશું, એની સામે અમારો કોઈ વાંધો નહીં. અમે કાયદો હાથમાં નહીં લઈએ, પણ એ લોકો કાયદો હાથમાં લેશે તો અમે જરૂર જે આગળની કાર્યવાહી થતી હશે કાયદેસરની એ અમે આગળ કરીશું.